મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે Rajkot બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતા. મિત્રો, આ દરમિયાન પાછલા દિવસોમાં કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપી દીધું હતું, જે બાદ ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને અનેક સ્થાનો પર તેના વિરોધ પણ થઈ રહ્યો છે. ત્યારે તમને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ત્યારે તમને જણાવી દઈએ કે ગાંધીનગરમાં ક્ષત્રિય આગેવાનો સાથેની બેઠક ધાર્યા મુજબ નિષ્ફળ રહી છે, પરંતુ આ બેઠકને પગલે ક્ષત્રિય સમાજમાં ખાસ કરીને મહિલાઓમાં ભારે ઘૂંઘવાટ, રોષ અને નારાજગી જોવા મળી છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મિટિંગ યોજવાથી ક્ષત્રિયોને તેમની માંગ સ્વીકારવામાં તો સફળતા ન મળી, પરંતુ આંદોલનકારી કાર્યક્રમોને બ્રેક લાગી જતા Rajkot માં રૂપાલા નિર્વિઘ્ને ઉમેદવારી નોંધાવી શક્યા છે. જોહરની જાહેરાત કરનાર પાંચ ક્ષત્રિયાણીઓ વતી એક ક્ષત્રિયાણીએ વિડીયો જાહેર કરીને જણાવ્યું છે કે અમે જોહર કરવા ગયા ત્યારે ચાર મોટી હસ્તીઓ કે જેઓ ડાયરેક્ટ મોદીજી સાથે વાત કરી શકે તેવા અગ્રણીઓ અમને મનાવવા માટે આવ્યા હતા અને રૂપાલાની ટિકિટ રદ થશે, બધું સરખું થઈ જશે તેવી ખાતરી આપી હતી. હવે અમને લાગે છે કે એ સમયે અમારી સાથે મોટી રમત રમાઈ ગઈ હતી. સંકલન સમિતિ ઉપર અમને પૂરો ભરોસો નથી રહ્યો. કચ્છથી એક ક્ષત્રિય મહિલાએ કહ્યું કે અસંખ્ય સંમેલન થયા, રેલી નીકળી, જંગી સભા થઈ, ગમે એટલી સંખ્યામાં લોકો ભેગા થયા, પરંતુ રૂપાલાનો વાળ પણ વાંકો થયો નથી, ટિકિટ રદ કરાવી શક્યા નથી, ભાજપ પ્રશ્ન મસ્ત થયું નથી. તેથી સમજી જાઓ કે તેમને ક્ષત્રિયોના મતની જરૂર નથી. આપણે મોટી મોટી વાતો કર્યા છે, પરંતુ આખરે પરિણામ શું આવ્યું? રૂપાલાએ તો ફોર્મ ભરી દીધું. અન્ય ક્ષત્રિયાણી મહિલાએ કહ્યું કે ભાષણબાજી બંધ કરો અને રિઝલ્ટ લાવો. સિંહો અને સિંહણો મેદાનમાં પડ્યા છો તો પરિણામ પણ લાવી બતાવો. તમે Rajkot માં આટલું મોટું સંમેલન કર્યું, તેમાં માત્ર ભાષણ થયું, પરિણામ ઝીરો આવ્યું. પહેલાં લાગતું હતું કે દરબારની દીકરી સુરક્ષિત છે, પરંતુ હવે કોઈ દીકરી બહેનો સુરક્ષિત નથી. સિંહ ઠંડા બરફ જેવા થઈ ગયા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે મધ્યપ્રદેશમાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકારણમાં ગરમાવો દેખાઈ રહ્યો છે. આ દરમિયાન કોંગ્રેસની મુશ્કેલી ફરી એકવાર વધી છે. અહીં પાર્ટીના એક દિગ્ગજ નેતાએ કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં જોડાવાની જાહેરાત કરી છે. દેવાશીષ ઝરારિયા કોંગ્રેસના યુવા અને દલિત નેતા હતા. 2019માં ભીડદલિયા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા દેવજોશી ઝરારિયાએ તેમના રાજીનામાની જાહેરાત કરી છે. તે પાર્ટીના યુવા નેતા દલિત તરીકે ઓળખ ધરાવે છે. પાર્ટી છોડ્યા પછી તેમણે Congress ઉપર અનેક ગંભીર આરોપો લગાવતા કહ્યું કે કોંગ્રેસના કેટલાક નેતાઓએ મારી રાજકીય હત્યા કરવાની જવાબદારી ઉપાડી છે.
કોંગ્રેસે મને દૂધમાંથી માખીની જેમ કાઢીને ફેંકી દીધો. તેમણે વધુમાં કહ્યું કે પાર્ટી 5 વર્ષથી વાયદો કરી રહી હતી કે ભીંડથી લોકસભાની ટિકિટ મને આપવામાં આવશે, પણ સમય આવતા બધા ફરી ગયા. મેં દિવસ રાત મહેનત કરી, પરંતુ જૂથવાદ દ્વારા કોંગ્રેસે જ કોંગ્રેસને નિપટાવી દીધી. આ પાર્ટીમાં જે આંતરિક હુમલા કરે છે તેને જ વધારે માન અપાય છે, જે મારા ચરિત્રમાં નથી. પાર્ટી ઓબીસી અને મહિલાઓ વિશે વાત કરે છે, પણ ટિકિટ નથી આપતી. આ વખતે પાર્ટીએ દેવાશીષની જગ્યાએ ભાંડેરાના ધારાસભ્ય કુલસિંહ બારૈયાને ભીંડથી લોકસભાના ઉમેદવાર બનાવ્યા હતા. તેના બાદથી દેવાશીષ નારાજ હતા.